रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे सब।
જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, પીપીએસકે લક્ષ્મીનગર મોરબી વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે આપણી સંસ્થાના કર્મનિષ્ઠ કર્મચારી એવા જયંતિભાઈ અને મંજુબેન, તેમની દીકરી અસ્મિતાનો જન્મદિવસ છે. તો આપણા સૌ તરફથી અસ્મિતાને જન્મદિવસની હાર્દિક શુભકામના. દોસ્તો, અસ્મિતા પંદર વર્ષ પૂરા કરી સોળમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે. તેમના મમ્મી પપ્પાએ જે કાંઈ પણ સ્વપ્ન જોયા હોય તે તમામ સ્વપ્ન એના સાકાર થાય. આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે હાલ કેક કટિંગ થઈ સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે. તો ફરી ફરી અસ્મિતાને જન્મદિવસની હાર્દિક શુભકામના. તો આપ સર્વે જેમ જાણો છો એમ જ આ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી વિકાસ અર્થે કાર્યરત છે, ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપને સંસ્થા મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર. તો એક વખત અવશ્ય સંસ્થાની મુલાકાત લેવા પધારો. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ પીપીએસ કે લક્ષ્મીનગર મોરબી વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી શેર કરો. તો ફરી મળશું નવા વ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.